Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર આવેલ છે. સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, પાવરફુલ એસી, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જવાના છે, સારા ટાયર. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વીડિયો મિત્રો પૂરો જોજો, જેથી તમને માલિકનો મોબાઈલ નંબર વગેરે સમજાઈ શકે અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે સ્વિફ્ટ કાર અને કારમાં તમને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કાર ફોર ઓનરમાં છે. સીટ કવર કારમાં વગેરે કમ્પ્લીટ જોવા મળી જવાના છે. કારમાં તમને બે હજાર અને સત્યાવીસના બીજા મહિના સુધીનું ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળી જવાનું છે તેવું માલિકનું કહેવું છે. ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ છે. કારમાં A C, music system, power power window, power steering, leather seat cover અને કારમાં તમને કમ્પ્લીટ એસી જોવા મળી જવાની હતી તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં નો એક્સિડન્ટ કાર છે. કારની બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળી જવાની છે. હાલમાં કોઈ પણ ખર્ચો તમને આ સ્વિફ્ટ કારમાં જોવા નહીં મળે. વીડીઆઈ ડીઝલ એન્જિન કાર ખૂબ જ સારી કન્ડિશનમાં. કાર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. કાર માલિકનું નામ મુન્નાભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમત બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા. મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્ઠોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ પંચોતેર હજાર રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુન્નાભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.